આપણા શરીરમાં લોહી સારું રાખવું હોય તો આપણે શું ખાવું જોઈએ, તમને ખબર છે?
ના હો, મને નથી ખબર લોહી કેનાથી ચોખ્ખું થતું હોય.
રોજ આમળા ખાવાથી આપણું લોહી સાફ અને ચોખ્ખું રહે છે.
હવે જેવું હોય ને એવું તું પી, તાની મુની ખોટા નખરા કરમાં.
પાંચ હજાર આપો ને, શોપિંગ કરવા જાવું છે. ને લ્યો સો રૂપિયા, નવી ચડી લઈ આવજો. લે, તમે આવી ગયા?
હા, હું આવી ગયો, બોલ ને.
પગાર બગાર થયો કે નહીં?
તારે એને પગાર ને શું લેવા દેવા?
એ હાઈતમ આઈટમ આવે તો લુગડા નહીં લેવા જોઈએ?
પગાર થઈ ગયો અને વપરાય ગયો.
કેદી પગાર થઈ ગયો અને કેદી વાપરી નાખ્યો? તમે ગમે તેમ કરો, બાકી અમારે તો લુગડા લેવા જ જોઈએ. છાપું વાંચતા વાંચતા કેરુના શું વિચાર કરો?
બધા એમ કે હે કે ચાર દિવસની જિંદગી હે,
તો એમાં શું થયું?
તો હું વીસ વર્ષથી તો હું જીવું છું, તો મને એવું લાગે હે કે હું કાંઈ અમર તો નથી થઈ ગયો ને?
હે લાવ, સાંભળો ને, સોમવારે આપણે ક્યાંક શોપિંગ કરવા જઈશું, મંગળવારે આપણે બાયણે ક્યાંક જમવા જઈશું અને બુધવારે આપણે વાંકાનેર જઈશું.
હા.
ગુરુવારે ક્યાંક ચા પીવા જઈશું અને શુક્રવારે બાયણે ગુજરાતી ફિલ્મ જોવા જઈશું અને શનિવાર બાયણે ફરવા જઈશું. કેવી મજા આવશે!
અને રવિવારે આપણે મંદિરે જઈશું.
કેમ?
ભીખ માગવા. તારો બાપ આમ ભેગું ન થાય.
હે લાવ, એક વાત પૂછું?
હા, પૂછને વાત, એમાં શું હોય?
કે આપણા મા બાપ જીવતા હોય ત્યારે અને મરી ગયા પછી એમાં ફેર શું હોય?
જ્યારે આપણા મા બાપ જીવતા હોય ને ત્યારે સગા સંબંધી રહ્યા ને એ આપણા હોય, અને મરી જાય ને પછી કોઈ ખાવાનાય ભાવ નથી પૂછતું.
તમારી વાત તો સો ટકા સાચી લાગે છે. જો તમે અમારો વિડીયો જોતા હોય ને તો લાઈક કરી દેજો ને કમેન્ટ કરી દેજો.
એ લાવ, રામાયણમાં વાલીને વરદાન હતું કે નહોતું?
હતું ને વાલીને વરદાન.
શું હતું?
વાલીને વરદાન એવું હતું કે એના સામે જે બાજવા આવે ને એની અડધી શક્તિ એનામાં વહી જાય.
એવું કેમ?
ત્યારે સતયુગ
તો અત્યારે?
ને અત્યારે કળિયુગ છે. આ વાલી રહીને કળિયુગમાં ઘરવાળી તરીકે પ્રગટ થઈ.